વરસાદની તમામ ગુજરાતવાસીઓ રાહ જોઈ રહ્યા છે, દેશવાસીઓ પણ રાહ જોઈ રહ્યા છે. જો કે દેશનો એક હિસ્સો એવો છે કે જ્યાં બહુ જ વધારે પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં ચોમાસાએ જાણે બ્રેક મારી હોય એ પ્રકારની સ્થિતિ છે અત્યારે સર્જાઈ છે. ચોમાસું બ્રેકના કારણે ખેડૂતો પરેશાન છે, પણ હવે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી ગઈ છે. બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, અરબ સાગરમાં પણ એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાનું છે. સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં વરસાદની, મોટા ભાગના ગુજરાતના ભાગોમાં વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં કઈ તારીખથી આ સિસ્ટમ સક્રિય થશે અને કેટલા ભાગોમાં કેવો વરસાદ પડશે, સાંભળીએ અંબાલાલ પટેલ પાસેથી.
18મી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ તારીખ 17 ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ 19, 20, 21, 22માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 17 ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ 19, 20માં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે. વરસાદ મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, સાતપુડાના ભાગો, નવસારી સુરતના ભાગો, આહવા ડાંગ વલસાડના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જલસ્તર પણ વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમીહારી અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદની સિસ્ટમ જે છે એ હવે વધુ વરસાદ લઈને આવી રહી છે. પરંતુ તારીખ 17 ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ કાર્યો માટે સારું ગણાશે. 30મી ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે ખેડૂત ભાઈઓ કૃષિ કાર્યો ખરાબ થઈ કરવા સારા નહીં. એટલે હવે વરસાદ જે વરસાદની સ્થિતિ છે એ 13-14માંથી એમજીઓ ફેઝ 2માં આવતા રાજ્યના ભાગોમાં વરસાદી સિસ્ટમો સક્રિય થશે. ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની.
તો હવે ફરી એકવાર ચોમાસું શરૂ થવાનું છે. 15 ઓગસ્ટથી આ જે મોન્સૂન બ્રેક છે એ પૂર્ણ થવાનું છે અને ફરી ચોમાસું સક્રિય થશે એટલે ગુજરાતમાં ધમધોકાર વરસાદ પડશે એવી આગાહી હવામાન નિષ્ણાંતે કરી છે. તમારા ગામ, જિલ્લા, વિસ્તારમાં કેવો માહોલ છે કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડો. આવા જ વિડીયો જોવા માટે વોટ્સએપમાં અમારી સાથે કનેક્ટ થવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરો, તમને આવા જ વિડીયો જોવા મળશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.